સુરત શહેરમાં કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે, જેને કારણે કેન્દ્રની ટીમ આજે સુરત આવી પહોંચી છે. જેની અંદર વૈજ્ઞાનિકો, ડોક્ટર સહિતની 12 લોકોની ટીમ આજે સુરત આવી પહોંચી હતી અને સુરત મહાનગરપાલિકા કમિશનર સહિત અધિકારીઓ સાથે મિટિંગમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુરતમાં કોરોના હાલ બેકાબુ થયો છે. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને આરોગ્ય સચિવ જયંતિ રવિ સુરત દોડી આવ્યા હતા અને સમીક્ષા પણ કરી હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ચર્ચા બાદ કેન્દ્રની ટીમ સમીક્ષા માટે સુરત આવી પહોંચી હતી. ત્રણ વૈજ્ઞાનિકો, ડોક્ટર અને અધિકારીઓ સાથેની ટીમ સુરત આવી પહોંચી છે અને સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મનપા કમિશનર, જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ સાથે હાઈ લેવલની મિટિંગ પણ કરી હતી, જ્યાં મનપા કમિશનર દ્વારા કેન્દ્રથી આવેલી ટીમને શહેરની પરિસ્થિતિનો ચિતાર આપ્યો હતો. સાથે શહેરમાં કેટલા કન્ટેનમેન્ટ ઝોન છે, કેટલા હોટસ્પોટ છે અને કન્ટેનમેન્ટ ઝોનમાં ત્યાં શું કામગીરી મનપા દ્વારા કરાઈ રહી છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. સુરતમાં રોજના કેટલા સ્થળ પર વેક્સિનની કામગીરી થઈ રહી છે તેમજ હાલ તેની પરિસ્થિતિ કેવી છે, શહેરમાં વધતા જતા કોરોના સંક્રમણ લઈને કયા પ્રકારે કોર્પોરેશનના ધન્વંતરી રથનો ઉપયોગ કરાઈ રહ્યો છે, ટેસ્ટિંગની પ્રક્રિયા કેવી રીતે ઝડપથી વધારવામાં આવી રહી છે તે અંગે પણ તમામ આંકડાકીય બાબતોને કેન્દ્રની ટીમ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલની સ્થિતિ અંગે જે બેડની વ્યવસ્થાઓ છે તે અંગે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. સુપર સ્પ્રેડર પર નિયંત્રણ લાવવાની કામગીરી, જેમાં વિશેષ કરીને ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગમાં કોરોના સંક્રમણ કાબૂમાં રહે તે માટે જેટલું પણ આયોજન કરાયું છે તે અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી.
સુરત શહેર અને સુરત જિલ્લા અને આજુબાજુના જિલ્લાઓની જે મેડિકલ રિક્વાયરમેન્ટ છે, જે લોકો પેશન્ટ્સ આપણા ત્યાં આગળ આવે છે સિવિલમાં, સ્મીમેરમાં, ખાનગી સંસ્થાઓમાં, પોઝિટિવિટી રેટ કેટલો છે, એમાં કેટલા પેશન્ટ્સ એક્ટિવ છે, એમાંથી કેટલા લોકો હોસ્પિટલાઇઝ છે, એ બધા જે ટેકનિકલ મુદ્દાઓ છે એની એમના દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી. હું આપને બધાને એ બાબતે મીડિયાના માધ્યમથી તમામ સુરતની જનતા, સુરતના ગ્રામ્ય વિસ્તારની જનતા બધાને વિનંતી કરવા માગું છું કે હાલની સ્થિતિએ જે પ્રમાણે કેસીસનો વધારો છે એ ગઈ વખતના કરતાં ખૂબ વધારે ઝડપે છે અને જે કેસીસ છે એની સામે હોસ્પિટલાઇઝેશનની સંખ્યા પણ ખૂબ વધારે છે અને આપણી હોસ્પિટલોની જે કેપેસિટી છે એની અંદર પણ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં પેશન્ટ્સ આવે છે. 200 250 નેટ એડિશન થાય એટલી મોટી સંખ્યામાં અને હરતા ફરતા નહીં, ઓક્સિજન પર આવતા હોય એવા પેશન્ટ્સ આવે છે. એટલે જેમને અર્જન્ટ કામ ના હોય એમને હું સંપૂર્ણતયા સંપૂર્ણ જવાબદારી સાથે વિનંતી કરું છું કે જે લોકો પોતાના ઘરે રહી શકતા હોય પોતાના ઘરે રહે અને જે ઇન્ડસ્ટ્રી કે જે ચાલે છે એ ભલે ચાલતા, પણ આપણે અત્યારની સ્થિતિએ જે પ્રમાણેના કેસીસ આવે છે એ પ્રમાણે આપણું હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે વધારીએ છીએ, બધું જ કરીએ છીએ, પરંતુ છતાંય ઇન્ફ્લો એટલો મોટો છે, જેટલા ઇન્ફેક્ટેડ છે એમાંથી એમની જે પરિસ્થિતિ ખરાબ હોય એવા લોકોની સંખ્યા પણ વધારે છે. એટલે બધાને વિનંતી છે કે એમાં મહદઅંશે આપણે જો સ્વયંભૂ રીતે આ સોશિયલ ડિસ્ટન્સિંગ અને ઘરે રહેવાનું પાલન કરીશું તો આ મહામારીના સમયમાં આપણું હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણને પહોંચી શકે, આપણે બચી શકીએ અને આપણને યોગ્ય સારવાર મળી શકે એ પરિસ્થિતિ છે. એટલે પરિસ્થિતિ આપણી જે છે એ સુરતની વ્યવસ્થિત રીતે અત્યારે કેસીસ જે પ્રમાણે આવી રહ્યા છે એ પ્રમાણે આપણું હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણને લાંબો સમય સુધી મદદ ન કરી શકે, માટે આપણે પોતે પોતાની મદદ કરીએ અને ઓછામાં ઓછા આપણે બહાર નીકળીએ. આ એકમાત્ર અત્યારે આ મહામારીને નાથવા માટેનો, જેટલા સંપર્ક ઓછા થશે એટલા કેસીસ ઓછા આવશે, ભવિષ્યમાં એટલા કેસીસ હોસ્પિટલમાં ઓછા આવશે અને આપણે આપણા હોસ્પિટલના જે કેપેસિટી છે, બેડ છે, એની સાથે કોપઅપ કરી શકીએ.
સાહેબ, આજે કિડની હોસ્પિટલ
કિડની હોસ્પિટલ છે એની અંદર ઓક્સિજન એ 800 બેડની અંદર ઓક્સિજનની જે લાઇન છે, લાઇન નાખી છે, એના ટાંકો નાખ્યો છે. એ જે ટાંકો છે એનું ટેસ્ટિંગ, એનું એક વખત આખું ભરી એનું ચેક કરી એમાં લીકેજ નથી, એ બધા જે એનું ટેકનિકલ ચેકિંગ હોય છે એ ઓલમોસ્ટ એક દિવસનો સમય છે. એટલે એ જે ટાઈમ છે એ કરતાં લગભગ કાલથી એની અંદર આપણી પાસે ઓક્સિજનની લાઇન્સ આપણી વ્યવસ્થિત ફંક્શનિંગ હોય, કારણ કે અત્યારે જે એડમિશન્સ છે બધા ઓક્સિજનવાળા એડમિશન્સ છે, રૂમ એરવાળા એડમિશન્સ ઓછા છે. એટલે ઓક્સિજનવાળા છે એ કિડનીના આપણે કાલથી પછી કરીશું.
ફર્સ્ટ ફેઝ કરતા આજે બીજો ફેઝ છે તે વધુ જોખમી લાગી રહ્યો છે એવું લાગે?
અત્યારની સંખ્યા જે સિરિયસ પેશન્ટ્સની છે એ પ્રમાણે જોતા ગઈ વખતે આપણે આટલા સિરિયસ પેશન્ટ્સ નહોતા, એટલે એ બાબતે એ વસ્તુ સિરિયસનેસ આપણે જોઈએ તો જે સ્પીડથી પેશન્ટ્સ આવે છે, જેટલા 108ના કોલ્સ આવે છે એના પ્રમાણે પરિસ્થિતિ ગંભીર છે, એનો આપણે બધા.
સર, અત્યારે એક્સપર્ટ આવ્યા હતા, શું જણાવ્યું છે? પીક ડેઝ કયા હશે સુરતમાં?
No idea as of now. આપણી પાસે એવો કોઈ ડેટા નથી કે જેનાથી આપણે કહી શકીએ કે આ પીક છે કે હજુ આનાથી વધારે આવશે.
સર, ઇન્જેક્શનની વાત કરવામાં આવે, ઇન્જેક્શન માટે
એમને જે કેન્દ્રની ટીમ આવી છે એમને કઈ કઈ ખાસ માહિતી આપણી પાસેથી લીધી છે, શું ખાસ એમને વસ્તુઓ જાણી છે આપણી પાસે?
એમણે આપણી પાસેથી જે આરટીપીસીઆર, રેપિડ એન્ટીજન, વેક્સિનેશન, આમાં જે સૌથી મોટું હથિયાર છે વેક્સિનેશન છે, એટલે વેક્સિનેશનનું સ્ટેટસ કેવી રીતે આપણે મેક્સિમમ કરીએ છીએ, જે લોકોના કેસ પોઝિટિવ આવ્યા છે એ લોકોના આઇસોલેશન માટે અથવા તો એ લોકોને કેવી રીતે આપણે કોઈ તકલીફ થાય તો એમને કેવી રીતે આપણે મોકલી શકીએ છીએ દવાખાનામાં, એની વ્યવસ્થા શું છે, એ બધી પેશન્ટ મેનેજમેન્ટ અને નવા ન થાય એના માટે હોસ્પિટલમાં ન જવાનું થાય એના માટે વેક્સિનેશન અને એન્ફોર્સમેન્ટ કે કન્ટેનમેન્ટ ઝોનની બહાર ના નીકળે એના માટે શું પ્રયત્નો કરો છો, આ જે મુદ્દાઓ છે એ મહદઅંશે.
સર, ઇન્જેક્શનની વાત કરવામાં આવે, ઇન્જેક્શન માટે સર નવી સિવિલ હોસ્પિટલની અંદર લાંબી લાઈનો છે, માત્ર દર્દીઓને એક એક આપવામાં આવે છે.
ઇન્જેક્શન
અમદાવાદ કરતા સુરતની સ્થિતિ ગંભીર છે, છતાં પણ સુરતને ઇન્જેક્શનો ઓછા મળ્યા છે.
ના, એવું આપની જે વાત છે એમાં ઓછા મળ્યા છે એ મારી પાસે અમદાવાદનો ડેટા નથી, I not be able to share. પણ જે વ્યવસ્થા છે એમાં દર્દીના સગાએ લેવા જવાનું નથી, એટલે એમાં જે લોકોને મંજૂરી મળે એમાંથી હોસ્પિટલના અધિકૃત પ્રતિનિધિએ જઈને લેવાના છે ને એ પ્રમાણે 50-60
તો સિવિલ હોસ્પિટલની અંદર સાહેબ
ના પાડે છે સાહેબ, હોસ્પિટલો ના પાડે છે કે દર્દીને કે તમે જાતે મેનેજ કરો.
એટલે હોસ્પિટલમાં આજે
હોસ્પિટલે એમની વ્યવસ્થા ગોઠવવી પડે. ક્રાઇસિસ સિચ્યુએશનની અંદર દર્દીના સગાઓ 5000 દર્દીના સગાઓ ત્યાં આગળ લાઈનમાં ઉભા રહે તો એ લોકોને એ પ્રમાણે વ્યવસ્થા ન થઈ શકે, એટલે હોસ્પિટલ્સને પણ એ બાબતે કહી દીધેલું, પહેલાથી જ કીધેલું છે. ન હોય એમને કહી
એ જ વસ્તુ મેં એડ કરીશ કે ખાનગી હોસ્પિટલોમાં કદાચ ઇન્જેક્શન જોઈએ તો 5,000 રૂપિયાની કિંમત ચૂકવવી પડતી હોય છે, એટલે કે દર્દીના સગા સરકારી સ્ટોરો પર દોડી રહ્યા છે, સસ્તામાં મળે
સાહેબ, 500 જણની અત્યારે નવી સિવિલ હોસ્પિટલની અંદર.
અન્ડરસ્ટુડ, પણ આમાં બે વસ્તુઓ છે. એક, ખાનગી રીતે જે રેમડેસિવિરનો જથ્થો આવે છે ખાનગી માર્કેટમાં છે, ત્યાં આગળથી જેને ઉપલબ્ધ કરવો હોય એ એના જે એમઆરપી અથવા તો ભાવ હોય એ મુજબ ઉપલબ્ધ કરી શકે છે. બીજો જે જથ્થો છે એ સરકાર દ્વારા જે ખરીદવામાં આવે છે અને સરકારી હોસ્પિટલોમાં મળે છે, એમાંથી પણ ખાનગી લોકોને વધારે ભાવે ન ચૂકવવા પડે એના માટે આ જે વ્યવસ્થા ગોઠવી છે એની અંદર હોસ્પિટલે પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણને જ્યારે ડિટેલ્સ આપે છે એની સામે આપણે એમને જે ફાળવણીનો ઓર્ડર કરીએ છીએ એ પ્રમાણે હોસ્પિટલના પ્રતિનિધિ છે એને 15 આપ્યા હોય તો 15, 25 આપ્યા હોય તો 25, સિવિલ અથવા તો સ્મીમેરમાં એના પૈસા એક સાથે ભરી અને એ 25
પણ સાહેબ, જે
સર, સિવિલ
ઇન્જેક્શન મેળવી શકે છે.
લોકો એડમિટ થાય છે એ લોકો બધા સિવિલમાં લાંબી કતારોમાં ઊભા છે, કેવું છે?
આજ અત્યારે 500 લોકો સાહેબ,
પણ એ અલ્ટિમેટલી પ્રાઇવેટમાં જે ખરીદવા હોય એના માટે તો છૂટ છે, જેણે સરકારી લેવું છે એના માટે જ આ ઇસ્યુ છે અને એના માટે હોસ્પિટલોએ મોકલવાના થાય છે, દર્દીના સગાએ
સર,
તો હોસ્પિટલ
જવું
હોસ્પિટલો ના પાડે છે સાહેબ, હોસ્પિટલો
એમઆરપી 900 રૂપિયાની છે, 900થી 1200ની એમઆરપી છે. એ જ ઇન્જેક્શન પ્રાઇવેટમાં 4,500થી 5,000માં હોસ્પિટલ આપે છે.
હોય છે, હોય છે.
એમને પણ સાહેબ મહત્વની
જે વસ્તુની ઘટ હોય એ બાબતે એવા ઇસ્યુ રહેવાના. એટલા માટે તો આપણે સરકારી વસ્તુઓ એડ કરી છે કે જેમાં
સર,
ને એક
માર્કેટમાં પ્રાઇસ છે એના કરતાં આપણે આટલા ઓછા ભાવે આપીશું તો એટલું માર્કેટ તૂટે.
સાહેબ, આ મહત્વની વસ્તુ એ છે કે ખરેખર પ્રાઇવેટ હોસ્પિટલોએ ત્યાં જ મૂકી દેવા જોઈએ, તો એ કેમ નથી મળી રહ્યા? કેમ કે એમને બી તો જથ્થો આપી દેવામાં આવ્યો છે.
500 દર્દી સિવિલ હોસ્પિટલમાં
ના,
અને જો
છે
બધા એમને લેટ્સ સે એ લોકો મેં માગે કે મારે 500 ઇન્જેક્શન આપો તો એ રીતે નથી આવ્યા. એ લોકોએ પેશન્ટ્સની વિગતો આપી, આટલા પેશન્ટ છે આપણી પાસે. સિવિલમાં અને સ્મીમેરમાં જેટલા પેશન્ટ્સ દાખલ છે એમના માટે જે રિક્વાયરમેન્ટ થતી હોય એક દિવસ બે દિવસ જ્યાં સુધી એમનો નવો જથ્થો આવે એટલું રિઝર્વ સિવિલ માટે પણ રાખવું પડે. એ રાખ્યા પછી જેટલો બચત જથ્થો રહે છે એ બચત જથ્થામાંથી આપણે પ્રોરેટા આપીએ છીએ. એવું નથી કે મેં હોસ્પિટલે 40 માગ્યા તેને 40 મળી જ જાય. એ જે છે એમાં આપણી પાસે જે ઉપલબ્ધિ છે એ ઉપલબ્ધિની સામે એમનું કામ ચાલી જાય એના માટે આપણે આપી દઈએ.
કતારોમાં 500 500 લોકો ઊભા છે.
ના ના, હોસ્પિટલે લેવા આવવાનું છે, કતારમાં પેશન્ટના સગાએ ઊભા રહેવાનું નથી. ફરીથી આપના બધાના માધ્યમથી કહું છું કે સિવિલ હોસ્પિટલ અથવા તો ન્યૂ અથવા તો સ્મીમેર હોસ્પિટલની અંદર કલેક્ટર ઓફિસમાંથી જે ફાળવણી કરવામાં આવી છે એનો જથ્થો લેવા માટે પેશન્ટના એકે સગાએ ત્યાં જવાનું રહેતું નથી.
સર, એમઆરપી કરતા વધારે જે રકમ લેવામાં આવી રહી છે, કાળાબજારી નથી?
તો હોસ્પિટલો સામે તપાસ કરવામાં આવશે દર્દીઓ પાસેથી માહિતી લઈને. ત્યાં સાંભળવા તૈયાર
એના માટે તો જે એમના કંટ્રોલ શું કે એને તોલમાપમાં જે એમઆરપી વાયોલેશનના કેસીસ થતા હોય, એમઆરપી વાયોલેશનના
એ તો પકડાય તો કાળા બજાર.
સર,
તો સાહેબ,
કેસીસ થતા
લોકોને
હોસ્પિટલની સામે કોઈ કાયદા લેવાશે, પગલાં લેવાશે?
સર,
કાર્યવાહી કરવામાં આવશે?
શેના માટે?
હોસ્પિટલની સામે કોઈ પગલાં લેવાશે?
શેના માટે?
આ ઇન્જેક્શન જે નથી આપતા.
દર્દીના સગાવાળા સાહેબ હોસ્પિટલમાં લાઈનો લગાવી છે તો એ લોકો પાસે માહિતી લઈને ખાનગી હોસ્પિટલો સામે કઈ પગલાં લેવાશે?
હા,
કારણ કે એ લોકોને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે ઇન્જેક્શન લેવા માટે.
રાઈટ, એ તો એમને હોસ્પિટલને પોતાના ઇન્ડોર પેશન્ટને આપવા માટે સગવડ હોસ્પિટલના વ્યક્તિ મોકલી અને કરવાની છે અને એ એના માટે દર્દીના સગાને મોકલવાના નથી. જો એવા કોઈ ઇસ્યુ હોય સ્પેસિફિક હોસ્પિટલના તો કહેજો, એમને કહી દઈશું.
500 દર્દી છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં સાહેબ.
એ વ્યક્તિગત લેવા ગયા છે એવું નહીં.
અલા,
હોસ્પિટલ કોઈ હોસ્પિટલે કીધું હોય કે તમે બહાર જઈને સિવિલમાં મારા નામે લઈ આવો એવું કીધું હોય, વિગત આપજો, મેં કરી
હોસ્પિટલે મોકલ્યા છે, હોસ્પિટલે મોકલ્યા છે.
પણ સાહેબ સિવિલ
દઈશ.
સર, 150 જેટલા દર્દીઓ વલસાડ મોકલવામાં આવ્યા છે એવી જાણકારી છે સુરતથી.
એ નથી ખ્યાલ.
મને
રેફર કરવામાં આવી રહ્યા છે અન્ય જિલ્લાઓમાં?
એટલે
દર્દીઓને મોકલવામાં આવી રહ્યા છે અન્ય જિલ્લાઓમાં સર?
અહીંયા.
ના, એ બાબતે એવો કોઈ વિષય નથી હજુ સુધી ધ્યાનમાં.
કોરોના વધતા સંક્રમણ લઈને સમીક્ષા માટે સુરત આવેલી કેન્દ્રીયની ટીમ સુરત નવી સિવિલ હોસ્પિટલ સહિત કેટલાક વિસ્તારની પણ મુલાકાત લીધી હતી. Azhar Qureshi, G 24 News.